બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા આજે શહેરના વિવિધ પરીક્ષા કેન્દ્રો પર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. ગુજરાત પોલીસ ભરતી માટે જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી શારીરિક કસોટીમાં થયેલા ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ચૌદસો બોતેર જગ્યા માટેની આજે તેરમી એપ્રિલે લેખિત પરીક્ષા આજે યોજાઈ હતી. અમદાવાદ, વડોદરા અને સુરતના ત્રણસો ચાલીસ સેન્ટરમાં કુલ એક લાખ બે હજાર નવસો પાંત્રીસ ઉમેદવારોની પરીક્ષા હતી. એક જગ્યા માટે બસો અઢાર દાવેદાર મેદાનમાં છે. આ પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવી હતી. બંને પેપર ત્રણ ત્રણ કલાકના હતા. પ્રથમ પરીક્ષા નવ વાગીને ત્રીસ મિનિટથી બાર વાગીને ત્રીસ મિનિટ સુધી યોજાઈ હતી, જે એમસીક્યુ આધારિત હતી, તો બીજી પરીક્ષા ત્રણથી છ વાગ્યા સુધી લેવામાં આવી હતી, જે પરીક્ષામાં થિયરીના પ્રશ્નો હતા. વડોદરા સહિત ત્રણ મહાનગરોના સેન્ટરોમાં સવારના સાડા સાતથી જ બાયોમેટ્રિકના આધારે ઉમેદવારોને પ્રવેશ આપવાનો પ્રારંભ કરાયો હતો. બાદમાં નવ વાગીને પિસ્તાલીસ મિનિટથી કેન્દ્રની અંદર પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો હતો. દૂર દૂરથી આવનાર ઉમેદવારોએ સમયસર પહોંચવા માટે રાતથી જ શહેરમાં આવી પહોંચ્યા હતા. પરીક્ષાને કોઈ મુશ્કેલી ન નડે તે માટે કેટલાક આયોજકો દ્વારા પણ વ્યવસ્થાઓ કરી દીધી હતી. વડોદરા ખાતે સિત્તેર જેટલા સેન્ટરો પર પરીક્ષા યોજાઈ હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા માટે પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર આવવા જવા માટે પચાસ જેટલી ઓટો રિક્ષા સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. આ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે યોજાયેલ લેખિત પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. પરીક્ષાઓ દ્વારા પણ પરીક્ષાને લઈને પોતાની પ્રતિક્રિયા આપી હતી.
સરસ તૈયારી છે, બરાબર.
હમ.
પેપર સારું જાય એવું જોઈએ, કેવું પેપર આવે એની ઉપર આધાર છે.
હમ.
હવે અત્યારે બે પેપર છે.
હમ. હમ.
પેલા એમસીક્યુ છે અને પછી ડિસ્ક્રિપ્ટિવ છે, બરાબર.
હમ. હમ.
એવી રીતે લે છે. સાડા નવથી પેપર શરૂ થાય છે અને સાડા બારે પેપર એક પૂરું થાય છે. પછી ત્રણ વાગ્યેથી, સાડા ત્રણ, ત્રણથી શરૂ થાય છે અને છ વાગ્યે પેપર પૂરું થાય છે.
હમ.
એવી રીતે બે પેપર લેવાના છે. સરસ ગઈ. ખેડા હતું મારો વારો અને બાવીસ મિનિટમાં પૂરું કરેલું.
હમ. હમ.
હા, હું બનાસકાંઠાથી આવેલો છું, દિયોદર તાલુકામાંથી. મારા બેન અહીંયા પરીક્ષા આપવા માટે આવેલા છે. ખરેખર અહીંયા એક નજારો પરીક્ષાનો જે છે એ બહુ મસ્ત રહ્યો છે. અહીંયાનું જે મેનેજમેન્ટ છે એ બહુ પણ સરસ રહેલું છે, બરાબર. અને વિદ્યાર્થીઓનો જે ઉત્સાહ જે છે એનું પ્રમાણ પણ અહીંયા બહુ મસ્ત રહેલું છે અને વિદ્યાર્થીઓ બહુ સારી મહેનત કરીને અહીંયા પરીક્ષા લખવા માટે આવેલા છે. એક ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરશે એવી અપેક્ષા સાથે આવેલા છે અને પોલીસનું જે મેનેજમેન્ટ છે પણ એ પણ વિદ્યાર્થીઓને દરેક પ્રોત્સાહિત કરે છે અને મોટિવેટ કરી એક સારું માર્ગદર્શન પૂરી પાડી રહ્યો છે.
બનાસકાંઠાથી તમે અહીંયા આવ્યા, ક્યાં ઉતર્યા અને અહીંયાથી તમે પરીક્ષાના કેન્દ્ર પર કેવી રીતે પહોંચ્યા?
હા, બનાસકાંઠા તો હું અહીંયાથી અમદાવાદ આવેલો છું. અમદાવાદથી અહીંયા વડોદરા આવેલો. વડોદરા મારા એક ભાઈ પોલીસમાં નોકરી કરે છે અહીંયા બરોડામાં જ. હવે એમની સાથે અહીંયા એમના ત્યાં રોકાયા અને ત્યાંથી અહીંયા એ લોકો એમને સેન્ટર ઉપર પહોંચાડ્યા. મારા ભાઈ છે.
પોલીસ દ્વારા એવું.
હા, વ્યવસ્થા તો સારામાં સારી છે. અહીંયા જે જે ચકાસણી હતી, જે બાયોમેટ્રિક જે લેવામાં જે વિદ્યાર્થીઓ આપ્યું છે, જે પોલીસ જે હસમુખ પટેલ સાહેબે જે મેનેજમેન્ટ કર્યું છે એ બહુ અદ્ભુત છે. અને ખરેખર આ વખતે દરેક વખતે પેપર ફૂટતા હતા, બરાબર, આ એક એ ટાઈપનો નજારો જોવા મળ્યો નથી, બરાબર. આ વખતે વિદ્યાર્થીઓને પણ વિશ્વાસ રહ્યો છે કે પેપરમાં કોઈ જાતનો પેલું ફોડકાંડ થશે નહીં અને વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષા લખશે અને કોઈ જાતની અને પેલું વ્યવસ્થિત પરીક્ષા આપીને પાસ થશે વિદ્યાર્થીઓ.
હું બનાસકાંઠા જિલ્લાની ધાનેરા તાલુકાથી આવ્યો છું. અમારી બીબીની પરીક્ષા આપવા માટે આવ્યો છું અને સવારમાં સાડી સાત કલાકે અંદર એન્ટ્રી આપી છે અને પોલીસની કામગીરી સારી દેખાઈ રહી છે અને સાડા સાત વાગે એન્ટ્રી અંદર આપી છે અને સાડા નવથી સાડા બાર સુધી પેપર છે. બીજું પેપર છે ત્રણથી છ વાગ્યાનું અને અમારી બીજી તૈયારી સારી છે કે એની નોકરીનું ભવિષ્ય ઉજળું બની જાય તો એને માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને હવેનું તંત્રની વ્યવસ્થા સારી દેખાય છે. અને જે તમા બીજો મારું નામ છે કાળુભાઈ ચૌધરી અને રસ્તામાં અમને ક્યાંય અગવડ પડી નથી.